કે જરૂર આપ ભણી ગણીને તમારા પગભર થાવ, તમારું ટેલેન્ટ હાંસલ કરો, સામર્થ્ય હાંસલ કરો, પરંતુ પોતાની જાતે નિર્ણય લ્યો ન લ્યો આપની માનસિકતા છે, પરંતુ તમારી કન્યાદાન કરવાનો અવસર તમારા મા બાપને આપજો એવી એક પ્રાર્થના તો ખરી જ. ઘણી ઘણી દીકરીઓ પોતાની જાતે નિર્ણય લઈ લે છે અને માતા પિતાના સમર્પણને ભૂલી જાય, માતા પિતાના આદરને પ્રેમને ભૂલી જાય, પોતાની પરંપરાને ભૂલી જાય અને પછી તેનું જીવન કેટલું દુઃખી થાય છે અમે જોયું છે. આપણા સમાજને છોડીને અન્ય સમાજમાં જ્યારે પ્રવેશ કરે, દરેક સમાજ શ્રેષ્ઠ છે, પણ દરેક સમાજની રહેણી કહેણી ખાણી પીણી બહુ અલગ હોય છે, તેના રીત રિવાજ તેની ઉર્જા અલગ હોય છે. તેથી બને ત્યાં સુધી બહુ હૃદયથી કહું છું, મારે દીકરીઓને વિવાહ કરો તો પોતાના સમાજમાં કરો તેવી એક હૃદયની મારી પ્રાર્થના છે. બાકી સમાજની અંદર અમે દીકરીઓના દુઃખો જોયા છે, એવી રડતી દીકરીઓને જોઈ છે કે તેના આંસુ લૂછનાર કોઈ નથી. એમાં ગેર હિન્દુઓ સાથે જ્યારે આપણી દીકરીઓ પરણે છે એટલા અરાજકતા ઊભા થાય છે. અને આજે બજરંગ દળના છોકરાઓ પણ આવ્યા છે. ખૂબ હૃદયથી બજરંગ દળ પરિવારને હું હૃદયથી પ્રણામ કરું. જો આપણા પ્રત્યે જાગૃત નહીં થઈ તો આવતા દિવસો આપણા માટે માઠા આવશે. તેથી દીકરીઓને ખૂબ ધ્યાનથી સતીખંડનું અધ્યયન કરો. અને બીજી એક વાત મારે હૃદયથી કહેવી છે, ઘણા ધનપતિ માતા પિતા પોતાની દીકરીઓના રાજીપા માટે અને સમાજમાં પોતાનું સ્થાન જાળવવા માટે અને જે ઘરમાં આપણી દીકરી આપી છે એ વેવાઈને રાજી રાખવા માટે દીકરાના લગ્નમાં એટલો બધો મોટો ખર્ચ કરે છે, જે ખર્ચ સાંભળી ને ઘણીવાર આપણી આંખો ખુલી જાય. જરૂર તમારે દીકરાના લગ્નમાં ખર્ચ કરો, મને વાંધો નથી, ભગવાને તમને આપ્યું હોય તો કરજો, પણ એક હૃદયની વિનંતી તો ખરી જ મારી. તમે સ્વીકારો ન સ્વીકારો આપની માનસિકતા છે, પણ યોગ્ય માર્ગદર્શન સમાજમાં કરવું એ સાધુ બ્રાહ્મણોની એક ફરજ અને કર્તવ્ય પણ છે. જરૂર તમારા દીકરાના લગ્નમાં તમે 1 કરોડ રૂપિયાનો ખર્ચ કરજો, પણ થઈ શકે તો અડધા કરોડનો ખર્ચ કરજો. અને જો તમારી દીકરાના લગ્નમાં તમે 50 લાખ રૂપિયાનો ખર્ચ કરવાના હોય તો દીકરીના લગ્નમાં 25 લાખ રૂપિયાનો ખર્ચ કરજો અને 25 લાખ રૂપિયા જે બચે એ તમારા દીકરીના નામે ડિપોઝિટ મૂકી દેજો, જેથી કરીને ભવિષ્યમાં આપણી દીકરીને એ બે પૈસા હોય તો કોઈને આગળ હાથ ફેલાવવો ન પડે. અને જીવનમાં ક્યારેય સૂર્ય અસ્ત થાય તેને ખબર નહીં હોય, ચારે ચારે આપણા બાગના પુષ્પો કરમાવા લાગે એની ખબર આપણને પણ ન હોય. અને અત્યારનો વર્તમાન સમય જે છે વિચિત્ર પ્રકારનો સમય ચાલી રહ્યો છે, તો થોડી સાવધાની બહુ આવશ્યક છે. અને સાથે સાથે દરેક વડીલોને પણ મારી હૃદયની એક પ્રાર્થના છે કે તમારી વૃદ્ધાવસ્થાની જે મૂડી હોય એ દીકરા ઉપર ગમે એટલો પ્રેમ હોય તો પણ વૃદ્ધાવસ્થાની મૂડી તમારા દીકરાને ભૂલથી નહીં આપતા, એવી હૃદયની પ્રાર્થના છે. કારણ કે વર્તમાન યુગ વિપરીત યુગ ચાલી રહ્યો છે, આધુનિકતાથી ભરેલો યુગ છે. દીકરીઓ માટે આપણે પહેલેથી ગીત ગાઈએ, દીકરી તો પારકી થાપણ કહેવાય. શા માટે ભાઈ દીકરીના પારકી માનવી જોઈએ? તમારા પેટ જન્મ નથી લીધો? તમે તેને ઉછેરીને મોટી નથી કરી? તેને પારકાપણાનો અનુભવ શા માટે થવા દે? તેને પારકાપણાનો અહેસાસ શા માટે થવા દે? ભલે જેને આ ગીત લખ્યું તેને મારા પ્રણામ છે, એ વિચારધારા પ્રમાણે લખ્યું હોય છે. પણ તમે દીકરીને પારકી કયો છો તો ક્યારેક દીકરાને કયો ને તું પારકો થાપણો છે એમ. હે? પારકો તો એ થઈ જાય છે, પરિણમ્યા પછી તેની વાણી, રહેણી કહેણી બધું બદલી જાય છે, તેનો વ્યવહાર બદલવા લાગે છે. આપણે સમાજમાં જોઈએ, તમે પણ સમાજમાં રહો છો, અમે પણ સમાજમાં રહીએ છીએ. કેટલાય મા બાપોને રડતા જોયા છે ભાઈ, વૃદ્ધાશ્રમમાં એકલા અટુલા દુખી થતા જોયા છે. ક્યારેક ક્યારેક સમય મળે ને તો વૃદ્ધાશ્રમમાં જવું ને વૃદ્ધાશ્રમમાં જે દાદા દાદીઓ રહેતા હોય એની વૃદ્ધાવસ્થા, તેની કથા સાંભળો. આ કથાની સાથે સાથે એની વેદના સાંભળો તમે. ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોય તો પણ દીકરીઓ કોઈ રાખવા તૈયાર નથી. ત્રણ ત્રણ ચાર ચાર દીકરાઓ હોય કોઈ વડીલોને સાચવવા તૈયાર નથી. દિન પ્રતિદિન વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે. તેથી દીકરી પારકી નહીં, દીકરી આપણી છે. તો વર્ષોથી ગીત ગવાય છે, દીકરી તો પારકી થાપણ કહેવાય. નહીં નહીં, એક પંક્તિ બદલી છે, આખું ગીત મારે બદલવું છે. જેને લખ્યું એને ક્ષમા માગું છું. એવો મારો ભાવ નથી કે તમારા ગીતનું ખંડન કરું છું, પણ વિચારધારા પ્રમાણે, વર્તમાન યુગ પ્રમાણે દીકરી પારકી નહીં. જો આ પંક્તિ ગમે તો સ્વીકારજો.
દીકરી તો આપણી
આપણી પણ કહેવાય. એ આપણી છે દીકરી, પારકી શા માટે? હે? આપણી પાસે પૈસા, સોના, ચાંદી, થાપણ હોય તો ક્યાં મૂકીએ? આપણે બેંકમાં મૂકીએ છીએ, જવાબદારી પૂર્વક મૂકીએ છીએ. અને બેંકવાળાને કહીએ કે આ થાપણ મારી છે ભાઈ, તને સાચવવા આપું છું. જેના ઘરે દીકરી આપો તેને કહેજો કે આ દીકરી મારો હૃદયનો ટુકડો છે, મારા જીવનનો શ્વાસ છે, મારા મહાદેવનો વિશ્વાસ છે, અને તમારા પરિવારમાં સેવા માટે જરૂર આપું છું, પણ મારી દીકરીને ખૂબ હેત અને લાગણીને પ્રેમથી સાચવજો. મારી દીકરીને તેને ભાર દઈને કહો. અને તમારા ઘરમાં જે પુત્ર વધુ બનીને આવી એ પણ કોઈ બાપની દીકરી છે, કોઈ બાપનો પ્રેમ છે, કોઈ બાપનું હૃદય છે, કોઈ બાપના હૃદયનું ધડકન છે, કોઈ બાપના કાળજાનો ટુકડો છે. એ કે પુત્ર વધુ બનીને નથી ટપકી ઉપરથી. ભણેલા ગણેલા સમાજની અંદર પણ આવું જોવા મળે છે કે કોઈની દીકરી આપણા ઘરે પુત્ર વધુ બનીને આવે છે ત્યારે તેને કેટલી કચડી નાખીએ છીએ. તેનું ભણતર, તેનું સામર્થ્ય, ઘરની સેવા કરવામાં, રસોડામાં, રૂમ સાફ કરવામાં તેનું સામર્થ્ય ખોવાય, તેનું ભણતર ખોવાઈ જાય છે. આવી ઘણી બધી દીકરીઓને જોઈ છે. દીકરીઓ પસ્તાતી હોય છે, કેટલું ભણી હું, ભણતર કાંઈ કામમાં ના આવ્યું. અને હૃદયથી દીકરીઓને પણ મારી પ્રાર્થના છે, ખૂબ ભણો, ભણી ગણી ને એવા પગભર બનો જેમ તમારો બાપ દીકરા માટે ગૌરવ કરે એવી રીતે તમારો પિતા દીકરી માટે પણ ગૌરવ કરે કે મારી દીકરી પ્રોફેસર છે, મારી દીકરી ઓફિસર છે. સારા સારા પદ ઉપર પહોંચો. તેથી દીકરીઓને પણ ખૂબ મારી પ્રાર્થના છે, ખૂબ ભણજો, વિદ્યા હાંસલ કરજો અને તમારા માતા પિતાનું ગૌરવ બનો એવું નહીં, તમારા સમાજનું ગૌરવ બનો, તમારા ગામનું ગૌરવ બનો, તમારા તાલુકાનું ગૌરવ બનો, તમારા જિલ્લાનું ગૌરવ બનો, ગુજરાતનું ગૌરવ બનો. હે? અરે ગુજરાતનું શા માટે, ભારતનું ગૌરવ બને. ભારતનું ગૌરવ નહીં, આખા વિશ્વનું ગૌરવ. એ ગુજરાતની દીકરી આકાશમાંથી 9 મહિના રોકાઈને આવી સુનીતાજી. હે? આપણા ગુજરાતની બ્રાહ્મણની દીકરી, કેટલું ગૌરવ થાય છે. 9 મહિના સુધી આકાશની અંદર આમ તેમ કોઈ દિશા ન મળે. આપણા માટે, દીકરીઓ માટે ગૌરવ છે, મોટી પ્રેરણા છે. અને તેની જીવન ગાથા વાંચવી જોઈએ કે આ સુનીતા વિલિયમે કેટલી મહેનત કરી, કેટલો પુરુષાર્થ કર્યો, આકાશમાં કઈ રીતે રહી શકે છે.
આ બધું જોવું જોઈએ, જાણવું જોઈએ, તો આપણને પણ તેમાંથી કઈ નવી પ્રેરણા મળે. મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચવા જોઈએ. મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચીને તેમાંથી પ્રેરણા લેવી જોઈએ. એક ભક્તમાલા ગ્રંથ છે, તેમાં ભક્તોના જીવન ચરિત્રોની સુંદર સુંદર કથાઓ છે. આપણા સંઘની અંદરથી આવા બધા પુસ્તકો આપવામાં આવે છે. જેટલા જેટલા વીર પુરુષો, મહાપુરુષો શહીદો થયા છે, દેશ માટે, દેશની ક્રાંતિ માટે જેને જેને સમર્પણ કર્યું છે, એવા અનેક અનેક મહાપુરુષોની બુકો ભેટમાં આપવામાં આવે છે. તેથી દીકરીને ખૂબ મારી પ્રાર્થના છે. તેથી દીકરી પારકી નહીં, આજથી દીકરી આપણી છે.
દીકરી તો આપણી થાપણ કહેવાય.
આપણી થાપણ સાથ में થોડા સા ગાઈ, આપ ભી અવાજ નિકાલીએ મેરી સાથે. દીકરી પ્રત્યે આપણો કોઈ દુર્ભાવ ના રહે. અને બીજી એક હૃદયથી એક વાત કહું છું, સાધુ છું એટલે કહું છું, અને જન્મથી સાધુ છું, અને એ પાછું દસનામ છું, હૃદયથી કહું છું, તમારો દીકરો 10-10 ભૂલો કરે તો તમે માફ કરી દો છો, દીકરો છે. પણ ક્યારેક અમારી દીકરીઓ કાંઈ નાની ભૂલ કરે જ નહીં, પણ નાની મોટી ભૂલ કરે તો દરેક મા બાપને પ્રાર્થના છે, દીકરીઓને પણ માફ કરી દેવી જોઈએ, કારણ કે દીકરી આપણી છે. આઈએ સાથ મેં ગાએંગે હમ.
દીકરી તો આપણી થાપણ કહેવાય.
આપણી થાપણ કહેવા. બીજી પંક્તિ શું છે? દીકરીને ગાય દોરે ત્યાં જાય. ખોટી વાત. ગાયને કોઈ કસાય લઈ જતો હોય તો હું જવા દેવાની? નહીં નહીં. દીકરી શું જ્યાં જતી હોય ત્યાં જવા દેવાની? કોઈ દોરી જાય તો તેને લઈ જવા દેવાની? નહીં. ક્યારેક અવસર મળે ને તો તમારા સમાજનું કોઈ ફંક્શન હોય અથવા આવી કથા હોય, ત્યાં આત્માનંદ સરસ્વતીને બોલાવવા. તેથી દીકરીને ગાય દોરે ત્યાં નહીં જાય, પરંતુ
દીકરીને ગાયની રક્ષા કરાય.
રક્ષા કરાય.
દીકરી
દીકરી તો આપણી થાપણ.
આપણી થાપણ કહેવાય.
દીકરીને ગાયની રક્ષા કરાય. બોલીએ સાથ મેં.
દીકરીને ગાયની રક્ષા કરાય.
ગાયની રક્ષા કરા,
દીકરી
દીકરી તો આપણી થાપણ કહેવા.
આપણી થાપણ કહેવાય.
દીકરી તો આપણી થાપણ કહેવાય.
આપણી થાપણ કહેવા.